છે.
સાહેબ, અહીંયા વર્ષ બે હજાર ને પચીસ અને છવ્વીસમાં જે પ્રસિદ્ધ થનારી જે જાહેરાતો છે એની સંભવિત તારીખો દીધેલી છે.
ઓકે સાહેબ, આ બધું જે કેલેન્ડર છે ને સાહેબ gpssb નું છે.
Yes sir,
okay, Gujarat panchayat સેવા પસંદગી બોર્ડનું છે.
યસ સર. સાહેબ, એમાં જે લબક ઝબક થાય છે એમાં સૌથી મોટી જો ભરતી આપણને દેખાડતી હોય તો એ જુનિયર ક્લાર્કની છે, બરાબર?
જુનિયર ક્લાર્ક
અને જાહેરાત પ્રસિદ્ધ નવેમ્બર બે હજાર ને પચીસમાં થશે અને પરીક્ષાની સંભવત તારીખ છે મે બે હજાર ને છવ્વીસ છે. એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે, આમ જોઈએ તો છ મહિનાનો ટાઈમ જ અહીં મળે છે.
ત્રેવીસ પચાસ આ જગ્યા સામે પક્ષે સાહેબ છસો પચાસ છે, પણ એવું કહેવાય રહ્યું છે આમાં હજુ બહુ વધારો થવાનો છે તલાટી કમ મંત્રીમાં, બરાબર.
વધારો થશે, થશે સાહેબ, થશે સાહેબ.
તો સાહેબ એનું સેમ ટુ સેમ જ છે, આ જાન્યુઆરીમાં આવશે અને આની એક્ઝામ જુલાઈમાં લેવાની છે અને એનું પરિણામ ઓગસ્ટ સપ્ટેમ્બર.
ઓકે, જુલાઈમાં આવશે. યસ સર.
પછી સાહેબ એક ચીટનીસની ઘણા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય, અલગ વર્ગ સાહેબ.
એક અલગ વર્ગ છે સાહેબ આનો, અલગ વર્ગ છે આનો, એટલે
તો ઘણી બધી સાહેબ ભરતીઓ આવવાની છે, એનું કેલેન્ડર છે, એના ઇનપુટના આધારે, અને સાહેબ આ પ્રમાણે ફોલો થશે જ, મને એવું લાગી રહ્યું છે.
યસ સર, Yes sir. અને જે આપણે સાહેબ કેલ્ક્યુલેશન કર્યું છે ને એમાં આ બધી પરીક્ષાઓ છે, ભરતીઓ છે અને પાછી ઘણી બધી ભરતીઓ આપણે નાની નાની ભરતીઓને કદાચ લીધી નથી, એ બધાને સાહેબ કેલ્ક્યુલેટ કરવી તો ત્રીસ હજાર જેટલી વેકેન્સીઓ છે, વેકેન્સીઓ આપણને દેખાય.
કારણ હા સો ટકા. હવે સાહેબ જો આ ગ્રામ સેવક છે, આપણા ભાઈ બી ગ્રામ સેવકમાં, બરાબર, એની પાંચસો પ્લસ કેલેન્ડરમાં છે, પણ એ જ કહે છે કે એમાં ઘણી બધી જગ્યાઓ આવવાની છે.
હા સાહેબ, યસ સાહેબ, આવશે. યસ સર,
તો એવી ઘણી બધી છે સાહેબ, આરોગ્યની છે, female health worker, multipurpose health worker, ઘણી બધી એક્ઝામ છે. આગળ વધીએ સાહેબ.
યસ સર, આગળ વધીએ.
ચલો, હમણાં સાહેબ માંગણા પત્રક ને એ બધું ક્લિયર કર્યું, તો એનું એક ચિત્ર બી આપણી સામે આવી ગયું કે આ આંકડાઓ છે કઈ રીતે તમે કહી શકો છો કે આટલી બધી જગ્યા આવવાની છે.
ઓકે, જી સાહેબ,
તો સાહેબ એ જ વસ્તુ છે, જુનિયર ક્લાર્ક બે હજાર ત્રણસો ને પચાસ, પછી આપણે તલાટી કમ મંત્રી કીધું તો છસો ને પચાસ છે.
જી સાહેબ,
એના પછી સાહેબ આપણે એક ચીટનીસને લઈને કહી દીધું આ રહ્યું, બરાબર, એકસો ને વીસ જગ્યા છે.
આ રહી ચીટની એકસો ને વીસ
આ મોટી મોટી જગ્યાઓ છે સાહેબ, જિલ્લા વાઇઝ બધા માંગણા પત્રક મગાવ્યા.
મગાવી લીધા છે.
આ ભરતી સાહેબ સેન્ટ્રલાઇઝ હશે.
Yes sir.
બાકી કેવું થતું હતું કે સાહેબ અમદાવાદ આવા ત્રણ ચાર જિલ્લા ભેગા કરે એનું એક પેપર હોય, અહીંયા એક પેપર હોય, અહીંયા એક પેપર હોય, ઈ નથી, ઓવરઓલ એક જ પેપર.
હા હા હા, હવે એવું નહીં થાય, હવે ઓવરઓલ એક જ પેપર રહેશે.